હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો આજે છે ઉતરાયણ, તો બધાને તો પહેલાં હેપી ઉતરાયણ અને બધા પતંગો સગાવજો અને ધ્યાન પણ રાખજો પક્ષીઓને કે આમ પક્ષીઓને વાગે નહીં. અત્યારમાં જો આ બધા પતંગ ચાલુ થઈ ગઈ છે સગવાની, ક્યાં જગની ચાલુ થઈ ગઈ છે. તો આપણે કપડાને એવું ધોવાનું હતું એટલે કપડાં ધોતા હતા એટલે વાર લાગી અને ફરજો પણ ધોવાનું હતું. સરસ મજાનો ફરજો પણ ધોઈ નાખ્યો છે. જો સરસ મજાનો ફરજો ધોઈ નાખ્યો છે અને આપણે ઢોરમાં લાઈન પર ફેરવી નાખ્યા છે. અને આ બધા પાછો પતંગ લૂંટે છે. હાલ પાછો પતંગ પણ ચાલુ છે સગવાની, બધી કેટલી બધી પતંગો છે. તમારા સંજયભાઈ જો કાલ બાબરા ગયા હતા અને ઘણી ખરી પતંગો લાયા છે અને દોરો પણ પાયો છે. તો અત્યારમાં આપણે હવે ધાબા પર ચડી જાય, પતંગ સગાવવાની છે. અત્યારે 10 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ પણ બનાવવાની છે. તો આપણે અત્યારમાં બટેટા બાફવા મૂકી દીધા છે અને બધા જો અત્યારમાં મારી બેનની બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. તો હવે આપણે પતંગ સગાવવા જવાનું છે. અમારે કેલ્વિન જો ધાબા પર ચડી ગયો છે અને એટલી બધી પતંગ ઉપર પણ પડી છે અને આ બધા જો સગાવે છે પતંગ. અત્યારે બધા ધાબા પર જો બધા પતંગો સગાવતા હોય. કેલ્વિન ફિટકી પકડે છે અને એને માસી જો પતંગ સગાવે છે. માસી ભાણે પતંગ સગાવે છે. આ બધા જો પતંગો સગાવે છે અને પતંગ સગાવવાની મજા આવે છે. અમારા સંજયભાઈ જો પતંગ સગાવે છે. ઓર ગોપીબેને પતંગ સગાવી છે. લે જો આ બધા પતંગો સગાવે છે તો આપણે પણ ફિટકી પકડી લીધી છે હાથમાં. તો આપણે પતંગ સગાવવા મળે. મારા ગોપીબેન તો સગાવે છે. રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે રસોડામાં. તો આપણે ડુંગળી સુધારી નાખી છે. તો અત્યારે એટલો ટાઈમ થયો છે તો આપણે પતંગ સગાવતા હતા. તો હવે આપણે રસોઈ બનાવવામાં ઘડીક મદદ કરાવી એટલે રસોઈ બની જાય જલ્દી જલ્દી. તો બધા બનાવે છે રસોઈ અને આ બધા ઝાલપા બેઠા છે તડકે ટાઢના. તો હવે આપણે રસોઈ બનાવવાની છે તો બનાવવા મળી અને પછી જમી લઈશું, પછી બપોર પછી આપણે પતંગ સગાવીશું. જો રસોઈ બની ગઈ છે ને રસોઈમાં આજે આપણે જો પાપડવાળા બનાવ્યા છે. આમાં જો ઝીણી સેવ છે, સરસ મજાની ડુંગળી આપણે સુધારી નાખી, ટમેટા સુધારી નાખ્યા અને આમાં બધું જો આ સરસ મજાના પાપડ શેક્યા છે. અને આ છે આપણે સવાણું પાપડવાળા બનાવ્યા છે. આ બધા જમવા બેસી ગયા છે. તારે જમવાનું છે બાકી છે જે?
આવી લો, હાલો. અમારે કેલવીને જો જમવાનું આપી દીધું છે, જમવા મળો. તો બધા જો જમવા બેસી જશે, તો હવે આપણે પણ જમી લઈએ. તો બધા હાલો પાપડવાળા ખાવા. આપણે જો ક્યારનું જમી લીધું હતું, બધા પોરો પણ ખાઈ લીધો છે ને હવે બધા ધાબા પર તમને બધા દેખાવા મળશે. પતંગ સગાવા લાગ્યા છે જો બધા. અત્યારે કઈ બપોર પછી કઈ પવન છે નહીં. અમારે સંજયભાઈ જો સગાવે છે ચશ્મા બસમાં પહેરી. આ બધા જો પતંગ સગાવે છે. હમણાં રોંઢો થાય એટલે કેટલી પતંગ હશે અને અલ્પા ભાઈ લૂંટે છે. અમારી બેને જોયેલ પણ લેસન કરે છે. તો હવે આપણે તો અત્યારે ઢોરમાલને નીણ નાખવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને હા, તે આપણે ઢોરમાલને હવે નીણ નાખવાની છે, તો નીણ નાખવા જવા દેવી. અને અલ્પા જો કોક કોક પતંગ સગે છે ને હમણાં ઘણી ખરી પતંગ એટલી સગશે. સંજયભાઈ ક્યાં જગના જો પતંગ સગાવવાની કોશિશ કરે છે પણ કઈ શક્તિ છે નહીં. તો હવે આપણે નીણ નાખવા જવા દઈએ ઢોરમાલને અને પછી આપણે આવીને પતંગ સગાવશું. તો અમારે સંજયભાઈ ત્યાં જો હવે લાગે છે સહી કઈ પાસે પડી ગઈ છે. જો અલ્પા ઘણી ખરી જાય સગે છે પતંગો. જો પતંગ વાઈ ગઈ છે, કપાઈ ગઈ છે. જો ઘણી ખરી સગવા મળી પતંગો. આપણે જો ઢોરમાલને નીણ નાખી દીધી હતી અને હવે આપણે જો કપડાં લઈ આવ્યા છે ને કપડાં સરસ મજાના સંકેલવાના છે. તો નવા કપડાં છે તો આપણે સરસ મજાના બધા સંકેલી નાખવી અને અડધા તો આપણે હકેલી અને કબાટમાં મૂકી દીધા છે. અને જો પતંગ સગે છે અલ્પા. અને અમારે સંજય અમારે કેલી અલ્પા રમે છે. જો કેલી અલ્પા રમે છે. તાર પતંગ સગાવી જેના રમે છે કેલવીન. આ બધા ધાબા પર ચડી જાય તાર આ દીવા લાડી આવે દેખાતા ને જો પતંગ સગાવે છે અને ઘણી ખરી અલ્પા પતંગો સગે છે. તો આપણે જો કપડાં હકેલવા તો હકેલ નાખ્યું. મારી બેન જો નીણ વાટવા ગઈ છે, તો હમણાં નીણ પણ વાઢીને વ્યા છે. તો હમણાં આપણે કપડાં સરસ મજાના હંકેલી નાખીએ અને પછી આપણે પતંગ સગાવા જઈશું. અમારે કેલીન જો અહીંયા જોવે, ઊભો જોયો છે, બસ એકલા ઉડે છે. એટલે આપણે હવે જો લીલી નીણ નાખવાની છે, તો એ બધા નોર્મલ બાંધ્યા છે, તો આપણે એને નીણ નાખી દેવી ફટાફટ. તો જો ફાઇનલ નીણ નખાઈ ગઈ છે, ફટાફટ આપણે જલ્દી જલ્દી નાખી દીધી. જો તો ખાવા માંડ્યા છે. તો હવે આપણે નીણ વાઢવા જવાનું થાય, તો આપણે નીણ પણ આપણે વાઢી આવશું. તો આપણે જો પતંગ સગાવવા આવી છે ધાબા પર ને આપણે પતંગ તમે જોઈ રહ્યા છો કે આ પહોંચી ગઈ છે.
તમારા ભાભી જાલ પર પતંગ સગાવે છે. પતંગ ધાબા પર જો ચડી ગયા છે. તો બધા જાલ પર પતંગ સગાવે છે અને આપણે પણ સગાવતા, તો આપણે પતંગ વાઈ ગયા છે, તો હવે આપણે બીજી સગાવી. તો હમણાં આપણે નીણ વાટવા જવાનું થશે, તો હમણાં વાઢી આવશું. ઘડીક આપણે પતંગ સગાવી લેવી. નીણ વાઢીને એવી આવી છે, મારી બેન વાઢી આવી, આપણે કંઈ જ્યાં નતા. અને હવે જો દીવ પણ હાથમાં આવ્યો છે, તો હવે આપણે ઢોરમાં દોવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણે બે ભેંસો દોવાની છે, તો મારી બેન હમણાં ડોલ ને બધું તૈયાર કરશે, તો હમણાં આપણે દોવા જઈશું. અને આ છે આપણી વાડી. જો આ છે રચકો અને આ છે મકાઈ. અને હજી પતંગો સગે છે, હજી કાંઈ ખીહર પૂરી થઈ નથી. દી હજી તો હાથમાં આવ્યો છે. સંજયભાઈ ચાલ સગે છે પતંગ. તમારે ગોપીબેન ચાલપા પતંગ આવી છે, તો લેવા જશે. જાય સગવા જાય પતંગ સગે. મારે ગોપીબેન લેવા જાય તો લાંબી છેડ આવી, તમારે ગોપીબેને પતંગ લઈ લીધી છે. તો આજનો આપણે અહીંયા પૂરો કર્યું છે. તો કમેન્ટમાં કહેજો કે તમારી ખીહર કેવી ગઈ. અમારી બહુ મસ્ત ગઈ છે ને એની પતંગ પણ સગાવીની બહુ જ મજા આવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કર્યું છે. કમેન્ટમાં કહેજો કે કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવા વ્લોગ સાથે. Bye bye.